સભામાં આજે વરસાદી મોસમને કારણે હરિભક્તોની સંખ્યા જરાક ઓછી હતી, પણ સભાનો માહોલ એ જ ઉત્સાહિત હતો. હંમેશની જેમ યુવકો દ્વારા સ્વામિનારાયણ મહામંત્રની ધૂન થઈ અને ત્યારબાદ મને ગમતું એક કીર્તન કે આવો મારા મોહન મીઠડા લાલ કે જોઉં તારી મૂર્તિ રે લોલ, એક અલગ જ અંદાજ અને રાગમાં ગવાયું. હરિકથા કોઈ પણ રાગમાં હોય પણ એ હૃદયને ગમે છે. ત્યારબાદ એક અન્ય કીર્તન બ્રહ્માનંદ સ્વામી દ્વારા રચિત રજૂ થયું. આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ, એ પણ એટલું જ ગમ્યું. ત્યારબાદ પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી કે જે અત્યારે પૂજ્ય નિખિલેશ સ્વામી સાથે યોગીજી મહારાજ હોસ્પિટલના સંચાલનમાં સેવા આપી રહ્યા છે, તેમના મુખે સ્વામીની વાતો પ્રકરણ એક બોતેર પર પ્રવચન થયું. શૈલી રસાળ હતી. જોઈએ એના અમુક અંશ. શ્રીજી મહારાજ અને સત્પુરુષ કે જેમને અખંડ ધારે છે એમના અવતરણનો મુખ્ય હેતુ જીવ માત્રના કલ્યાણનો છે. સર્વધર્મ સંપ્રદાય પંથ કે માર્ગનો હેતુ છે મોક્ષ. જીવ માત્રનો મોક્ષ અને એના માટે ભગવાન જ એક કરતા છે. સંત કવિ કબીરજીને એમની માતાએ ઉપદેશમાં કહ્યું કે જેમ ઘંટીના મધ્યમાં રહેલ દાણા એ ખૂંટીના સહારે પીસાતા બચી જાય છે, તેમ જે જીવ હરીને પકડે છે એ આ સંસારના અસહ્ય પીડામાંથી બચી જાય છે, એમનું કલ્યાણ થાય છે. અડાલજની વાવ જોઈને શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું હતું કે આ વાવ બનાવનારી માત્ર રૂડીબાઈ જ નહીં, પણ જે જે લોકો આ વાવના સંપર્કમાં આવશે કે જે જીવ આ વાવ પરથી પસાર થશે એમનું પણ કલ્યાણ થશે, એવો સંકલ્પ કરવો. અને એ જ રૂડીબાઈ મહારાજના સમયમાં કુશળ કુંવરબાઈ તરીકે ધર્મજમાં જન્મ્યા અને ધરમપુર પરણ્યા, જેમણે શ્રીજી મહારાજને તેડાવ્યા અને શ્રીજીના સત્સંગથી સંતોના પગલાંથી એમનું કલ્યાણ થયું. આમ ગુણાતીત પુરુષનો સંગ જ જીવને હરિ સાથે જોડે છે અને તેનું કલ્યાણ સહજ બનાવે છે. ત્યારબાદ પૂજ્ય શુકમુનિ સ્વામીએ શ્રીજી મહારાજના દિવ્ય ચરિત્રો પૈકીનું એક ચરિત્ર કે જેમાં શ્રીજીએ બ્રહ્માનંદ સ્વામી અને હરિભક્તોનો પીછો છોડાવવા કાળોદરમાં સ્ત્રી વેશ ધારણ કર્યો હતો તેનું વિવરણ કર્યું અને તેની સાથે જ બ્રહ્માનંદ સ્વામીએ શ્રીજીના અદ્ભુત ચારિત્ર પર જે પદ લખ્યું હતું તેનું ગાન થયું. વાતલડી રહો ને રાતલડી મારા વાલા પૂછ્યું એક વાતલડી. ખરેખર ભગવાનના ચરિત્રો અદ્ભુત છે, પણ જો મનુષ્ય ભાવ એમાં પરઠાય તો મોક્ષ ન થાય. આથી શ્રીજીના ચરિત્રો સમજવા મહાત્મ્યયુક્ત જ્ઞાનની જરૂર પડે. સત્પુરુષનો સંગ અને રાજીપો જોઈએ. ત્યારબાદ પૂજ્ય શ્રી હરિ સ્વામી દ્વારા સ્વામીની વાતોને આધારે સંત કહે તે ઉત્તમ, મન ધાર્યું કરવું તે કનિષ્ઠ, એ બ્રહ્મ ઉપદેશ પર રસપ્રદ ઉદાહરણો સાથે વિવરણ કર્યું. એનો સાર, આ જીવને બસ પોતાના મનનું ધાર્યું કરવાની જે ટેવ છે જેને છોડવી અઘરી છે, પણ જો એક વાર આ મનનું ધાર્યું કરવાની આ ટેવ છૂટે તો સત્પુરુષમાં પ્રીતિ થાય અને સત્સંગમાં સમજણ આવે, જે અંતે મોક્ષનું કારણ બને. દુર્યોધને પોતાના મનનું કર્યું અને ચાલીસ લાખ લોકો મહાભારતના યુદ્ધમાં મરાયા. એવી જ રીતે વડતાલનો એક સાધુ આચાર્ય વિહારીલાલજીના સમયમાં એક નવા સાધુના આસન માટે એક વેત જગ્યા આપવાને બદલે વડતાલ છોડી ને ચાલ્યો ગયો તો મનનું મૂકવું એ જ કલ્યાણ. આપણા સત્સંગમાં શ્રીજી અને સ્વામી કહે છે એમ, જો જીવ નિયમ ધર્મમાં દ્રઢ પ્રવર્તે તો ચાર આની સત્સંગ કહેવાય, અને જો સાથે ઇન્દ્રિયોને વશ કરીને વર્તે તો આઠ આની સત્સંગ કહેવાય. એનાથી જો મનને વિશે નિર્દોષ બુદ્ધિ રાખે તો બાર આની સત્સંગ કહેવાય, પણ સોળ આની અર્થાત સો ટકા સત્સંગ તો ત્યારે જ કહેવાય જ્યારે જીવ પોતાને આત્મસત્તારૂપ સમજે અને વર્તે. યોગીજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજ, અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ આ સત્પુરુષની શ્રેણીમાં આવે છે. જેમની આજ્ઞામાં રહેવાય તો આ જીવનું કલ્યાણ અચૂક થાય, અને જો મનનું જ મનાય તો દુઃખ સો ટકા આવે. શાંતિ, શાશ્વત શાંતિનો રાજમાર્ગ એટલે કે સત્પુરુષની આજ્ઞામાં રહેવું, ભગવાન અને સંતને રાજી કરવા. અદ્ભુત અદ્ભુત વચન. આ સત્સંગ, સંતો, ગુરુ, ગુરુ પરંપરા અને આપણા ઈષ્ટદેવ સર્વોપરી છે.